નમસ્તે મિત્રો, મારું નામ છે Hitesh Rachhadiya. આજે અમે રાજકોટ આવ્યા છીએ. રાજકોટ આ બેનને પગનો ગોઠણનો દુખાવો જબરજસ્ત હતો, તો આપણે બેનને પૂછી કે તમે કઈ પ્રોડક્ટ લીધી અને કેવી રીતે તમે લીધી છે. અ, બેન, તમારું નામ?
સરોજબેન.
સરોજબેન, અ, તમે અ, આ વેસ્ટીજ કંપનીની પ્રોડક્ટ લીધી?
હા.
તમને શું તકલીફ હતી?
મને ગોઠણનો દુખાવો હતો.
બહુ જ દુખાવો હતો?
બહુ, એટલે ત્રણ વર્ષથી બહુ દુખતા.
ત્રણ વર્ષથી દુખતા હતા, બરોબર. હવે તમે આ પ્રોડક્ટ કેટલા ટાઈમ થયા ચાલુ છે અત્યારે?
ચાલીસ દિવસ.
ચાલીસ દિવસ થયા. અત્યારે ચાલીસ દિવસ પછી તમને કેવું લાગે આમ ગોઠણમાં અને બધી રીતે? કોલેસ્ટ્રોલ હતું તમારે, તમને ચક્કર આવતા, તો એમાં કેમ છે તમને?
હા, એમાંય એમાં ફેર પડી ગયો છે અને ગોઠણના દુખાવામાં ત્રીસ ટકા જેટલો ફેર પડ્યો છે.
બરોબર, ચાલીસ દિવસમાં ત્રીસ ટકા ફેર પડી ગયો.
પડી ગયો, હા.
બરોબર. હા, અને ઓલા ચક્કર આવતા હતા એમાં કેવું લાગે અત્યારે?
એમાં બે વખત જ આવ્યા છે મને આ દવા લીધા પછી, એ જરાક જ નહીં આવ્યા.
હા, પહેલાં બહુ આવી જતા.
બહુ.
બરોબર બરોબર. એટલે તમે આ બધી પ્રોડક્ટ છે, જે એક ફ્લેક્સ ઓઇલ છે વેસ્ટીજનું, ગ્લુકોસામાઇન છે, ક્રીલ ઓઇલ છે, કેલ્શિયમ છે, સીએમડી છે અને વેસ્કે ટ્યુબ, એટલી પ્રોડક્ટ તમે લીધી.
હા, એટલી લીધી.
હા, બરોબર છે. તો લોક આમ તમને ફેર છે તો લો બીજી બહારની ઘણી દવા કરાવી છે ને તમે?
બહુ દવા કરાવી બહારની તો, ફોટા એટલા પડાવ્યા બધે.
હા હા, તો એમાં જેટલી રિઝલ્ટ નથી એટલું આમાં રિઝલ્ટ ખાલી ચાલીસ દિવસમાં આવી ગયું.
હા હા.
તો બીજા લોકોને તમે ગોઠણવાળા બધા જે છે, સાંધાના દુખાવાવાળા, એને તમે શું સલાહ આપવા માંગો કે આ લેવાય પ્રોડક્ટ?
હા. હા, લેવાય, આનેથી બહુ ફરક પડે, હા.
પ્રોડક્ટ લેવાય ને? હા, okay okay, thank you, wish you well. જબરજસ્ત રિઝલ્ટ છે. જો મિત્રો, તો આ પ્રોડક્ટ બધાને લેવડાવો વેસ્ટીજ કંપનીની. ખૂબ સારા રિઝલ્ટ છે વેસ્ટીજ હેલ્થ સપ્લિમેન્ટના. આ ફૂડ સપ્લિમેન્ટ છે, કોઈ દવા નથી. Okay, thank you, wish you well.